નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી 2024 ધોરણ 6થી 8 માટે જે ગુજરાતી માધ્યમમાં આવી છે, તો એનો પ્રથમ રાઉન્ડ જાહેર થઈ ગયો છે. તો આજે આપણે આ જે વિડીયો છે એમાં મેરિટ કુલ કેટલું રહેશે એની વાત કરશું. તે ઉપરાંત કઈ કેટેગરીના કેટલા ઉમેદવાર બોલાવેલા છે, સાથે કેટલા દિવસ માટે બોલાવ્યા છે, તે ઉપરાંત કુલ કેટલા ઉમેદવાર બોલાવ્યા છે, સાથે કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે અને ફોર્મ સાથે કયા આધારો જોડવાના છે, આ તમામ બાબતોની ચર્ચા આપણે વિડીયોમાં કરશું. તો સૌપ્રથમ પ્રથમ તબક્કો ધોરણ 6થી 8નો 19/7/2025ના રોજ 1 વાગ્યાથી વેબસાઇટ જે છે એના ઉપરથી કોલ લેટર નીકળે છે, બરાબર. તે ઉપરાંત 23મી જુલાઈ 2025થી 6ઠ્ઠી ઓગસ્ટ 2025ના રોજ, એટલે કે કુલ 12 દિવસ માટે, તો કુલ 12 દિવસ માટે ઉમેદવારોને બોલાવેલા છે. અને રોજના કેટલા બોલાવે છે? તો રોજના 400 ઉમેદવારો બોલાવ્યા છે. હવે કઈ રીતે બોલાવે છે એની પણ હું તમને વાત કરું છું. તો જે કુલ 4500 ઉમેદવાર છે એ સામાન્ય ઉમેદવારો છે, એટલે કે જે ઓપનના મેરિટમાં આવે છે એ બધા છે, જનરલ મેરિટવાળા. અને બાકીના જે 300 વધારાના ઉમેદવારો છે એ જે ઉમેદવારો છે એ 300 પીએચ કેટેગરીના છે, એટલે કે દિવ્યાંગ ઉમેદવારો જે છે એ છે. તો આ રીતે 4500 300 કુલ 4800 ઉમેદવારો બોલાવેલા છે. રોજના 400 તો 12 દિવસના 4800 કુલ બોલાવ્યા છે. હવે આપણે મેરિટ કેટલું અટક્યું છે? તો ગણિત વિજ્ઞાનમાં જે ઓપન છે એનું 75.029 અટક્યું છે. એનો મતલબ એ છે કે ગણિતમાં કેટલા બોલાવ્યા છે એની પણ આપણે હમણાં વાત કરશું. સાથે દિવ્યાંગો જે છે એ 59, 58.65 અને 60 જેવું અટક્યું છે. પછી ગુજરાતી ભાષાની આપણે વાત કરીએ તો 68.19 ઓપનમાં, હિન્દીમાં 66.27 69, અંગ્રેજીમાં 70.36 57, સંસ્કૃતમાં 67.81 41, સામાજિક વિજ્ઞાનમાં 72.61 24 અટક્યું છે. તો કોલ લેટર નીકળી રહ્યા છે, જેને પણ બાકી હોય તે કાઢી લો. અને જે 23મી તારીખ છે એમાંથી જે દિવ્યાંગ ઉમેદવારો છે એમને બોલાવેલા છે. તો સૌ પ્રથમ 23મી દિવ્યાંગ ઉમેદવારોનો રાઉન્ડ હશે. કેટલા ઉમેદવાર છે? તો 300 જેવા છે. અને ત્યારબાદ રોજના જે ઉમેદવારો છે એ ટોપ મેરિટવાળા, એટલે કે 1થી 400 નંબર જેનો છે એને બોલાવેલા છે. તો તમામ આપણે વાતો કરીએ છીએ. તો હવે સૌપ્રથમ વાત કરી લઈએ તો આ જે વિશ્લેષણ છે એમાં એમએસ એટલે મેથ્સ સાયન્સ, બરાબર, ગણિત વિજ્ઞાનની વાત છે. એસએસ એટલે સામાજિક વિજ્ઞાનની વાત છે, સોશિયલ સાયન્સની.
એલ એટલે ભાષાઓની વાત છે, તો LG એટલે ગુજરાતી ભાષાની વાત છે, LS એટલે સંસ્કૃતની, LH એટલે હિન્દી ભાષાની વાત છે અને છેલ્લે ઇંગ્લિશની વાત છે. તો કેટલા ઉમેદવાર કેટેગરી પ્રમાણે બોલાવે છે એની વાત કરી લઈએ તો ગણિતનો જે રાઉન્ડ પડ્યો છે એમાં 1500 ઉમેદવાર બોલાવેલા છે. કેટલા? તો કે 1500 બોલાવેલા છે. સામાજિક વિજ્ઞાનમાં કેટલા ઉમેદવાર છે? તો 1500 બોલાવેલા છે. ભાષામાં, ગુજરાતી ભાષામાં 400 ઉમેદવાર બોલાવેલા છે, એટલે કે જે ટોપ મેરિટવાળા છે 400. સંસ્કૃતમાં ટોપ મેરિટવાળા 400 બોલાવેલા છે, હિન્દીમાં પણ 400 અને ઇંગ્લિશમાં પણ 400. તો આ રીતે જે કુલ ઉમેદવારો છે એ 4600 ઉમેદવારો બોલાવે છે. તો જે જનરલ રાઉન્ડમાં આવે છે, ઓપનમાં આવે છે, ઓપન કેટેગરીવાળા તમામ ઉમેદવારો કુલ 4600 બોલાવે છે. હવે આપણે ગણિત વિજ્ઞાનમાં જે ઓપનના ઉમેદવારો છે એ 201 બોલાવ્યા છે. ઓબીસીમાં 663 જણ છે, તો કે 1500 ઉમેદવારમાંથી ઓપનવાળા 201 છે, ઓબીસી કેટેગરીવાળા 663 જણ છે, એસસી કેટેગરીમાં 94 જણ છે, એસટી કેટેગરીમાં 38 છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 504 જણા છે અને જે પીએચ ઉમેદવારો કુલ છે ગણિત વિજ્ઞાનમાં 45 છે. તો 45નો મતલબ છે કે બધા લાગી જશે. તો હવે આપણે એસએસની વાત કરી લઈએ તો એસએસમાં 72.61 24 સુધીનું જે મેરિટ છે એમાં કુલ 1500 ઉમેદવારોમાંથી ઓપનમાં 102 ઉમેદવાર છે, ઓબીસીના 760 છે, એસસી કેટેગરીના 204 છે, એસટી કેટેગરીના 82 ઉમેદવાર છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના 352 છે અને પીએચ કેટેગરીના 346 છે. તો પીએચ કેટેગરીનું મેરિટ થોડું અપ રહ્યું છે, ઉપર રહ્યું છે. અને પીએચ કેટેગરીના જે પણ ઉમેદવારો છે તો જે ટોપ મેરિટ ઓપનનું છે એ મેરિટ 72.61માં નથી આવતા, પણ એનાથી નીચેના મેરિટવાળા છે. તો પીએચ કેટેગરીના 7 ઉમેદવાર એવા છે કે 1500 સુધીના મેરિટ ક્રમાંક સુધી આવે છે અને બાકીના બધા પાછળથી લીધા છે. તો અહીંથી પણ આ 346 બધાનો વારો નહીં આવે, પણ 50% ઉમેદવારો જે છે આમાંથી એનો વારો આવશે. ગુજરાતી ભાષામાં ઓપનના 34 ઉમેદવાર છે, ઓબીસી કેટેગરીના 191 છે, એસસી કેટેગરીના 76 ઉમેદવાર છે, એસટીના 7 છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના 92 ઉમેદવાર છે અને પીએચ ઉમેદવારો જે કુલ છે એ 118 ઉમેદવારો છે. સંસ્કૃતની આપણે વાત કરીએ તો કુલ 400 ઉમેદવાર બોલાવે છે, એમાંથી ઓપનના 32 જણ છે, ઓબીસીના 170 છે, એસસી કેટેગરીના 57 છે, એસટી કેટેગરીના 5 જણ છે અને જે એસસી કેટેગરી છે એના 57 છે. બરાબર, બોલવામાં થોડી ભૂલ થઈ છે. ઈડબ્લ્યુએસ કેટેગરીના 136 છે, પીએચ ઉમેદવારો 40 છે. આ જે પીએચ ઉમેદવારો છે એને આપણે આ જે ઉપર ટોટલ મારેલું છે 400 છે, 1500 છે, એમાં નથી ગણેલા, કારણ કે જે ઓપન કેટેગરીની રાઉન્ડ આવે છે એમાં જ પીએચ આવે છે, એટલે કે આપણે અલગથી કોઈ પીએચ કેટેગરીના ઉમેદવારોને ગણવાના થતા નથી. હવે હિન્દી ભાષાની આપણે વાત કરીએ તો કુલ 400 ઉમેદવાર છે, એમાંથી ઓપનના 27 છે, ઓબીસીના 200 ઉમેદવાર છે, એસસીના 98 છે, એસટી કેટેગરીના 10 છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના 65 છે, પીએચ કેટેગરીના 55 છે. હવે ઇંગ્લિશની વાત કરીએ તો કુલ એમાં પણ 400 ઉમેદવાર બોલાવેલા છે. તો ઓપનના 53 છે, ઓબીસી કેટેગરીના 189 છે, એસસી કેટેગરીના 44 છે, એસટી કેટેગરીના 7 ઉમેદવાર છે, ઈડબ્લ્યુએસ કેટેગરીના 107 છે અને દિવ્યાંગ ઉમેદવારો છે 56 છે. તો આ રીતે આટલા ઉમેદવારો કુલ બોલાવ્યા છે. તો આજે આપણે ટોટલ છે એ ઉમેદવારોનું કેટલું થાય છે? તો ટોટલ જે છે એ 4600 થાય છે અને બાકીના જે ઉમેદવારો વધે છે એ બાકીના 200 ઉમેદવાર છે તો એ દિવ્યાંગ કેટેગરીના છે, એટલે કે પીએચ કેટેગરીના 200 વધારે બોલાવેલા છે. તો પહેલા દિવસે મેં જે 300ની વાત કરી છે તો એમાં આંકડામાં થોડું આગળ પાછળ થઈ શકે છે. તો આ રીતે 4600 ઓપન કેટેગરીવાળા બધા બોલાવેલા છે અને જે 200 છે એ દિવ્યાંગ ઉમેદવારો છે. હવે આ 200માં આંકડો થોડો વધઘટ થઈ શકે છે, પણ 5000 ઉપર જવાની કોઈ ચાન્સ નથી અને 4800થી જે નીચે છે એ પણ કોઈ ચાન્સ નથી, એટલે કે આ બંને વચ્ચે 4-5નું થોડું આગળ પાછળ થઈ શકે છે. તો આ રીતના ઉમેદવારો બોલાવેલા છે. મેરિટ કેટલું રહે એની આપણે વાત કરી લઈએ. તો જે મેરિટ બાબતે છે એ મેં ભૂતકાળમાં વિડીયો બનાવેલા જ છે. તો ત્યારે મેં ઓપનનું જે મેરિટ છે એ ગણિત વિજ્ઞાનમાં સૌ પ્રથમ આપણે વાત કરીએ તો મેં 74.46 કીધેલું હતું. મેરિટ એના બદલે જે પ્રથમ રાઉન્ડ પડ્યો છે એમાં 75 અટક્યું છે. પણ હજુ પણ ઘણા બધા ઉમેદવારો છે કે ઓપનમાં નહીં લે અને કેટેગરીમાં લેશે. ઘણા બધા રિપીટર હશે એ પણ નહીં આવે, ઘણા બધા 9થી 12માં ગયા હશે એ પણ નહીં આવે. તો મેરિટ હજુ ઓપન કેટેગરીનો જે છે એ બીજો રાઉન્ડ આવશે કે નહીં આવે આપણને થોડા દિવસમાં ખબર પડી જશે. તો આ રીતે જો ઓપન કેટેગરી મેરિટ છે 74.46, એસસી કેટેગરીનું જે મેરિટ છે એ કેટલે અટકશે? તો કે 71, એસટી કેટેગરીનું 66, ઈડબ્લ્યુએસ કેટેગરીનું 72.13, ઓબીસી કેટેગરીનું 72 અને પીએચનું જે મેરિટ છે એ અત્યારે જે રાઉન્ડ પડ્યો છે તો એ રાઉન્ડ પ્રમાણે ઉમેદવારો મળી રહેશે, એટલે કે હવે ફરીથી રાઉન્ડ પાડવાની જરૂરિયાત નહીં રહે. તો આ રીતે દિવ્યાંગોનું જે કોલ લેટરનો પ્રથમ રાઉન્ડ પડ્યો છે એમાં મેરિટ લખેલું છે એટલું રહેશે. આપણે હવે એસએસની વાત કરી લઈએ તો એસએસમાં ઓપન કેટેગરીનું મેરિટ જે છે એ આપણે 72 કહ્યું હતું, તો 72 પોઈન્ટ ઉપર સમથિંગ છે, એ કોલ લેટરમાં જે લખેલું જ છે. પછી એસસી કેટેગરીનું 70.13, એસટી કેટેગરીનું 66.75 અટકશે અને જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે એનું 70.30, ઓબીસી કેટેગરીનું કેટલું અટકશે? તો 70 મેરિટ અટકશે. પીએચનું કેટલું? તો કોલ લેટરમાં જેટલું લખેલું છે એટલું, અને બાકીના ઓપન કેટેગરીમાં પીએચના ઉમેદવારોને ચાન્સ ઓછો મળે છે. તો આ રીતે બની શકે છે કે મેરિટ એમનું કેટેગરીમાં દિવ્યાંગ ઉમેદવારો પસંદ કરે છે, એટલે કે ઓબીસીના જે દિવ્યાંગ છે ઓબીસીમાં પસંદ કરે છે, તો એના લીધે મેરિટમાં ફરક પડી શકે છે, બાકી ફરક નહીં પડે. હવે લેંગ્વેજ ગુજરાતીની વાત કરીએ તો ઓપનનો જે રાઉન્ડ છે એ આપણે 68.46 ધાર્યું છે અને અત્યારે રાઉન્ડ થોડો અપ રહ્યો છે આનાથી, પણ હજુ નેક્સ્ટ રાઉન્ડ આવશે એમાં ઓપનનું ઘટશે. એસસી કેટેગરીનું 67.42, એસટી કેટેગરીનું 64.55, ઈડબ્લ્યુએસ કેટેગરીનું 67.10 અને જે ઓબીસી કેટેગરી છે એનું 67 જેવું મેરિટ રહેશે. હવે આપણે સંસ્કૃતની વાત કરીએ તો સંસ્કૃતમાં 68.60 જેવું, પછી એસસી કેટેગરીનું 67.30, એસટી કેટેગરીનું 63.027, ઈડબ્લ્યુએસ કેટેગરીનું 67.36 અને ઓબીસીનું 67 જેવું મેરિટ રહેશે, 67. તો સંસ્કૃતમાં આ રીતનું રહેશે. આમાં કચ્છ ભરતી સાથેના ડેટા સામેલ છે, એટલે કે કોઈ અલગથી નથી, તો કચ્છ ભરતી પણ તમારે સામેલ ગણવાની છે. અને આ જે પ્રથમ રાઉન્ડ છે પૂર્ણ થશે તો એના લીધે આપણે આ સ્પેશિયલ આ ભરતી માટેનું મેરિટ ના આંકડા છે એ પણ રજૂ કરશું. તો હવે હિન્દીની વાત કરી લઈએ તો હિન્દીમાં ઓપનમાં 66.99, તો એસસીમાં 66 જેવું અટકશે, એસટીમાં 62.58 જેવું અટકશે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 65.25, પછી ઓબીસી કેટેગરીમાં 65.66 જેવું અટકશે. હવે ઇંગ્લિશની વાત કરી લઈએ તો ઓપનમાં 70ની અપ રહ્યું છે, પણ આપણું જે અનુમાન છે 70.21નું, એસસી કેટેગરીમાં 69.00, એસટી કેટેગરીમાં 65.38, ઈડબ્લ્યુએસ કેટેગરી જે છે એમાં 68.10 અને જે ઓબીસી કેટેગરી છે એમાં 68.13 જેવું. તો આ જે મેરિટ અનુમાન છે એ હજુ પણ આમાં થોડી અપડેટ આવશે. તો શેના લીધે આવે છે? તો પ્રથમ રાઉન્ડના લીધે કેટલા ગેરહાજર રહેશે એ આપણને ખબર પડશે, એટલે કે ગેરહાજરના લીધે મેરિટ ડાઉન રહેશે. પછી બીજું જે ક્રમિક ભરતીમાં જશે એના લીધે, પછી જે ત્રીજું કારણ છે મોટું એ રિપીટર ઉમેદવારો છે, હવે એમને નોકરીના 3 વર્ષ થઈ ગયા છે એટલે ફરીથી આવવા નહીં માંગતા. પછી ચોથું જે કારણ છે તો મનગમતા જિલ્લા ના મળે તો એના લીધે પણ ઘણા બધા ઉમેદવારો નહીં આવે, તો આના લીધે મેરિટ નીચું રહી શકે છે. અને એક મેરિટ અપ જવાનું, ઉપર રહેવાનું એક કારણ બીજું પણ છે, તો એ બધા આનાથી વિરુદ્ધ દિશામાં કામ કરશે. એ કારણ એવું છે કે ઘણા બધા ઉમેદવારોને ઓપન કેટેગરીમાં પોતાના જિલ્લામાં નથી અને પોતાના જિલ્લામાં એમને જોઈતું હોય તો પોતાની કેટેગરીમાં જ જગ્યા છે, તો આવા ઉમેદવારો કેટેગરીમાં પણ પસંદ કરશે, તો એના લીધે કેટેગરીની જગ્યાઓ પણ આમાં ભરાતી રહેશે. બીજી આપણે વાત કરી લઈએ કે આ જે ઓપનનું મેરિટ અત્યારે 75 જેવું ગણિત વિજ્ઞાનમાં અટક્યું છે, તો એનો મતલબ એ છે કે 75 સુધીના મેરિટ સુધીના 75 પોઈન્ટ ઉપર છે પોઈન્ટ, તો 75.29 છે, તો એટલા સુધીના જે 1500 ઉમેદવારો છે એમાંથી રાઉન્ડનું નામ ઓપન કેટેગરી છે, પણ હવે એની જગ્યાઓ જે છે એ ઓછી છે. તો એના લીધે એ જે જગ્યાઓ ઓપનની છે એના ઉપરના જે ઉમેદવારો છે, ઉમેદવારો લગભગ 160% વધારાના ઉમેદવારો બોલાવ્યા છે. અમુકમાં એનાથી પણ વધારે 180% અને અમુકમાં 150%. તો આ જે ઉમેદવારો છે આટલા ઘણા વધારે બોલાવેલા છે. અને ટકાવારીમાં આપણે વાત કરીએ તો 150થી લઈને 180% સુધીના ઉમેદવારો જનરલની જગ્યા સામે બોલાવેલા છે. તો આના લીધે હવે તમે આપણે આ ડેટા છે તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. દાખલા તરીકે જે આપણે ગણિતની વાત કરીએ તો ઓબીસીના જે ઉમેદવારો કુલ છે 663 છે. તો હવે આ 663 જે ઉમેદવારો છે એ બધા જ ઓપનમાં લેવું જરૂરી નથી, પણ 6થી 8ની ભરતીમાં એક ખાસ ઉંમર છે, એ ઉંમર મર્યાદામાં ખૂબ ફાયદો થાય એમ છે, કારણ કે એમાં 35 વર્ષ છે અને બાકીના જે 5-5 વર્ષ એક્સ્ટ્રા છે, એટલે કે 40 વર્ષ સુધી છે. તો ઉંમરનો જે પ્રશ્ન છે એ ઘણો બધો ઉમેદવારો નડે એમ નથી, છતાં અમુક હશે ઉંમરવાળા તો એમને કેટેગરીમાં લેવું પડશે એવા પણ હશે. પછી બીજો જે પ્રશ્ન છે પોતાની જિલ્લામાં પસંદગી કરવી, તો આ બે પ્રશ્નોના લીધે મેરિટમાં થોડું વધારે મેરિટ રહી શકે છે. અને આ જે ઉમેદવારો તમને ઓપનમાં લાગે છે એ પોતાની જિલ્લાની લાલચમાં ઓપનમાં ના પણ લે, પોતાની કેટેગરીમાં પણ લે, આવું પણ બની શકે છે. તો આ જે 663 ઉમેદવારો છે આ બધાને ઓપનમાં ચાન્સ છે, તો એમાંથી 500 ઉમેદવારો આપણે અનુમાન પ્રમાણે ઓપનમાં લેશે અને બાકીના જે ઉમેદવારો છે એ પોતાની કેટેગરીમાં લેશે અને અમુક એવા છે કે ગેરહાજર પણ રહેશે. તો આ રીતે જે તમામ કેટેગરી છે એમાં આ રીતનું થશે. તો એના લીધે જે ખાસ કરીને ઓબીસી કેટેગરી છે, એસસી કેટેગરી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે, ઓપનનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ થશે. એના લીધે ઘણી બધી જગ્યાઓ ભરાઈ જશે અને ઓપનનો બીજો રાઉન્ડ આવશે. તો આ બીજા રાઉન્ડના અંતે આ ત્રણ કેટેગરીની જગ્યાઓ મોટાભાગની ભરાઈ જશે અને પછી જે છે એ એસટી કેટેગરીના ઉમેદવારો વધશે, તો એમના માટે ત્રીજો રાઉન્ડ આવશે. તો આ રીતે જે આ ભરતી છે વધારેમાં વધારે 5 રાઉન્ડ સુધી ખેંચાઈ શકે તેમ છે. અને અત્યારે એક બીજી વાત કરી લઉં તો જે ભરતી 7000ની છે એની સામે અત્યારે 48 ઉમેદવારો બોલાવેલા છે. તો આમાંથી હજુ ઘણા બધા ગેરહાજર પણ રહેશે, તો એના લીધે જે રાઉન્ડ છે એ નક્કી હજુ આના પછી પણ આવશે. તો 4800 બોલાવે છે, 7000ની જગ્યાઓ છે, આમાંથી જે ઓછામાં ઓછા 1000થી 1500 જેવા ઉમેદવારો ગેરહાજર પણ રહેશે. તો જે બીજો રાઉન્ડ આવશે એ પણ મોટો આવશે અને આના લીધે જે મેરિટ છે એ દરેક કેટેગરીમાં ડાઉન જશે. તો કેટલું જશે આપણે પ્રથમ રાઉન્ડના અંતે વાત કરશું. હવે આપણે બીજી વાત કરી લઈએ.
તો જિલ્લા પસંદગી વખતે તમે જ્યારે પણ જાઓ છો ત્યારે ફોર્મ સાથે જોડવાના આધારો એટલે કે પ્રમાણપત્રો કયા લઈને જવાના છે, તો તમારે અસલ ડોક્યુમેન્ટ લઈને જવાના છે અને બાકીના જે છે એ તમારું જાતે સ્વપ્રમાણિત કરેલી નકલોની પણ જરૂર પડશે. તો બે બે કોપી રાખશો તમારી જોડે. તો આ રીતે જોડવાના આધારો છે એ વેબસાઇટ પર આપેલા જ છે અને તમે તૈયાર પણ કરી દીધા હશે. અને ખાસ આની તૈયારી છે, આ જે પ્રમાણે ગોઠવેલા છે એ પ્રમાણે તૈયાર કરીને રાખજો. અને પછી ભરતીની લાઇનમાં લાગો તો 50-50 ઉમેદવારના લોટમાં ઉમેદવારો બોલાવતા હોય છે, તો એ રીતે પણ તમને ટાઈમ મળશે ત્યાં તૈયાર કરવાનો અને સૂચના પણ આપશે કે આ રીતે તમે તમારા ડોક્યુમેન્ટ ગોઠવી લો, તો એ પ્રમાણે ડોક્યુમેન્ટ બધા ગોઠવી લેજો. તો આધાર જે અસલ ડોક્યુમેન્ટ છે ખાસ લઈને જજો, પછી સ્વપ્રમાણિત કોપીઓ પણ ત્યાં લઈને જજો. અને આ રીતે જે જિલ્લા પસંદગી છે એના અનુભવ તમને 1થી 5ના આધારે જ મળી ગયા છે, એટલે કે સેમ પ્રોસેસ છે. હવે નવું તમારે કાંઈ જાણવાની જરૂર નથી. તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એલસી માંગશે, જાતિ અંગેનું પ્રમાણપત્ર જે એસસી, એસટી ને ઓબીસી ઉમેદવારો છે એમના માટે માંગશે. પછી ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું પ્રમાણપત્ર ઓબીસીનું એટલે કે ક્રિમિનલ સર્ટિફિકેટ માંગશે. એ જ રીતે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો ઈડબ્લ્યુએસ કેટેગરીનું પણ સર્ટિફિકેટ માંગશે. પછી કોઈ દિવ્યાંગ ઉમેદવારો હોય તો પીએચ સર્ટિફિકેટ માંગશે. માજી સૈનિકો માટે XSL certificate માંગશે. પછી એચએસસીની માર્કશીટ એટલે કે જે ધોરણ 12 છે એની માર્કશીટની જરૂર પડશે. પછી એચએસસીનું ટ્રાયલ સર્ટી, તો ટ્રાયલ સર્ટિફિકેટમાં કેટલા ટ્રાયલ પાસ કરી છે તો એ સર્ટિફિકેટ તમારી જોડે હશે જ, એ માંગશે. પછી ટેટ 2ની માર્કશીટની જરૂર પડશે. સ્નાતકની માર્કશીટો છે એ ત્રણેય વર્ષની તમારી જોડે રાખજો. સ્નાતકનું ડિગ્રી પ્રમાણપત્ર પણ તમારી પાસે માંગશે, તો ડિગ્રી પ્રોવિઝનલ કે ઓરિજિનલ જે પણ હોય એ જોડે લેતા જજો. સ્નાતકનું ટ્રાયલ સર્ટિફિકેટ છે એ કેટલા ટ્રાયલે પાસ કરેલું છે એ પણ તમારી જોડે માંગશે. પછી બીએડ, પીટીસી કે ડીએડ છે તો એની બંને વર્ષની માર્કશીટ જોડે રાખજો. પછી બીએડ, પીટીસી, ડીએડનું ટ્રાયલ સર્ટિફિકેટ જોડે રાખજો. અનુસ્નાતકની જે માર્કશીટ છે એટલે કે તમે જે પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે, એમએને આ બધું એમએસસીના કરેલું છે, તો એની માર્કશીટ એનું પ્રમાણપત્ર માંગશે, એની માર્કશીટો પણ માંગશે અને એનું ટ્રાયલ સર્ટિફિકેટ માંગશે, તો એ પણ તૈયાર રાખજો. સાથે ડિગ્રી પ્રમાણપત્ર છે એ પણ ભૂલતા નહીં. પછી એનસીટી આરસીઆઈ માન્યતા પ્રમાણપત્ર છે, તો તમે બીએડ કરેલા બધા છો મોટા ભાગના, તો એના માટે બીએડ માટે આરસીઆઈ વાળું આવશે અને જે પીટીસી કરેલા છે એના માટે એનસીટીનું આવશે, એટલે કે National Council for Teacher Education. અને પેલી જે છે એ રજિસ્ટ્રેશન કાઉન્સિલ ઓફ ઇન્સ્ટિટ્યૂટ છે. તો આ રીતે એના પ્રમાણપત્ર પણ તમારી પાસે હશે, તો એ પણ જોડે લેતા જજો. જિલ્લા નગર શિક્ષણ સમિતિ વિદ્યા સહાયક અથવા શિક્ષકમાં નિમણૂક હુકમ, તો આ નિમણૂક હુકમ જે છે એની અત્યારે તો નિમણૂક હુકમ બધા જોડે નહીં હોય, પણ કોઈ નોકરિયાત વર્ગના હશે, નોકરી કરતા ઓલરેડી, તો એમની પાસે હોઈ શકે છે. પછી નિમણૂક અધિકારીના એનઓસીની નકલ, તો હાલ નોકરી ચાલુ હોય તો એનઓસી તમારે નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ લઈ જવાનું છે. વિધવા અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર પણ તમારી પાસે જરૂરી છે, એટલે કે જે વિધવા હોય એમને લાગુ પડશે. વિધવા મહિલા ઉમેદવારે પુનઃ લગ્ન કરેલા નથી તે અંગેનું સોગંદનામું. બીજા જે છે એ વધારાના કોઈ હોય તો આધાર કાર્ડને આવું છે, તમારા ફોટા છે, ફોટા 5-6 માંગશે તો ફોટા પણ જોડે લઈ જજો. તો આ બધા જ હાર્ડ કોપી સાથે ઉપરોક્ત દર્શાવેલ પૈકી લાગુ પડતા પ્રમાણપત્રો તમારે આ રીતે ગોઠવવાના છે. અને અરજીપત્ર છે, ચેકલિસ્ટ છે, ફી ભર્યાની પાવતી છે, તો એ પણ તમારી જોડે રાખજો. તો આટલા બધા ડોક્યુમેન્ટ જરૂર પડશે. હવે આ ડોક્યુમેન્ટ છે એ તૈયાર રાખો. આમાંથી જ્યાં એમને જરૂર હશે માંગશે, મોટાભાગે બધા માંગે જ છે. તે ઉપરાંત તમારી પાસે આ વખતે સંમતિપત્રક પણ ભરાવશે. તો સંમતિપત્રક 1થી 5 કે 6થી 8 છે તો એના માટેનું આવશે. તો 6થી 8 છે તો 6થી 8નું આવશે. તે ઉપરાંત સોગંદનામા પણ હશે, તો આ બધી મોહેંધરીઓ પણ હશે, તો આ કામગીરી પણ ત્યાં થશે. તો આ બધી કામગીરી થશે. તો ડિસ્પ્લે બોર્ડ છે એના ઉપર આ જ જગ્યાઓ એ મૂકશે રોજ, એટલે કે આ જ જગ્યાઓ તમને દેખાશે. તો જગ્યાઓ તમે અહીં જોઈ શકો છો. અને આ જગ્યાઓનું લિસ્ટ છે 2 મહિના અગાઉ આવેલું છે, એટલે કે તમારે આમાં કાંઈ વધારે જોવાનું નથી. ખાસ કરીને 6થી 8 ગુજરાતી માધ્યમ છે, તો અહીં ગુજરાતી માધ્યમ લખેલું છે, વિષય પણ લખેલો છે ગણિત વિજ્ઞાન. પછી કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે એ પણ લખેલું છે, તો અહીં કેટેગરીનું ઉપર લખેલું છે. સાથે અહીં કુલ જગ્યાઓ પૈકી 4% દિવ્યાંગો માટે છે એ છે. પછી અહીં છેલ્લે જે છે એ મહિલાઓ માટે અનામત 33%ની વાત છે. પછી અહીં જિલ્લા વાઇઝ જગ્યાઓ લખેલી છે. અમદાવાદમાં એસટી કેટેગરીની 3 જગ્યાઓ છે. તો આ રીતે પસંદગી કરવા જાઓ ત્યારે જગ્યાઓનું લિસ્ટ પણ જોઈ લેજો. તો તમારા જિલ્લામાં જગ્યા છે કે નથી, નથી તો નજીકનો જિલ્લો ક્યાં પડે છે ત્યાં જગ્યા છે કે નથી એ પણ જોઈ લેજો. પછી વડોદરાની વાત કરીએ તો વડોદરામાં જે જગ્યાઓ છે કુલ 20 છે. રાજકોટમાં 28 જગ્યાઓ છે, તો આ શેનું છે? ગણિત વિજ્ઞાનનું છે. ખેડામાં 16 છે, આણંદમાં 10 છે, પંચમહાલમાં 255 જગ્યાઓ છે. દાહોદમાં જે જગ્યા છે 487 છે. દાહોદમાં બધી જ કેટેગરી તમામ માટે જગ્યાઓ છે. સાબરકાંઠામાં 4 જગ્યા છે, જૂનાગઢમાં કોઈ નથી, પોરબંદરમાં 8 જગ્યા છે, પાટણમાં 5 જગ્યા છે, ભાવનગરમાં બધા માટે 170 જગ્યાઓ છે, જામનગરમાં 20 છે, અમરેલીમાં 86 છે. કચ્છ ભરૂચમાં પણ, કચ્છમાં નથી, એના માટે અલગથી ભરતી છે 1600 જગ્યાઓ માટેની. ભરૂચમાં 63 છે, નર્મદામાં 45 છે, વલસાડમાં 1 જગ્યા છે, બનાસકાંઠામાં 96 જગ્યાઓ છે, સુરેન્દ્રનગરમાં 60 છે.
ડાંગમાં 1 છે, તાપીમાં 9 જગ્યાઓ છે, અરવલ્લીમાં 2 જગ્યાઓ છે, ગીર સોમનાથમાં 7 છે, દેવભૂમિ દ્વારકામાં 108 જગ્યાઓ છે, મહીસાગરમાં 87 છે, પછી મોરબીમાં નથી, બોટાદમાં 74 છે, છોટાઉદેપુરમાં 73 છે. તો આ રીતે 740 જગ્યાઓ જે ગ્રામ્ય એરિયા છે, એટલે કે જે તે જિલ્લાના ગામડા છે એમાં છે. પછી 89 એસસી કેટેગરી, 463 એસટી કેટેગરીની જગ્યાઓ છે, 270 જગ્યાઓ જે છે ઈડબ્લ્યુએસ કેટેગરીની છે અને ટોટલ ઓબીસી કેટેગરીની 270 છે. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની જગ્યાઓ 176 છે અને કુલ જગ્યાઓ જે છે 1738 છે. તો આ રીતે દરેક જિલ્લાના જે ગામડા છે ત્યાં આટલી જગ્યાઓ છે. અહીં મહિલાઓ માટે પણ આપેલી છે, દિવ્યાંગો માટે પણ આપેલી છે. તો આ પીડીએફ તમે પુશ કરીને જોઈ શકો છો. હવે આપણે સિટી એરિયા છે એની વાત કરી લઈએ તો નગરપાલિકા અને મહાનગરપાલિકા જે શહેરી વિસ્તાર છે એની જગ્યાઓ છે. તો નડિયાદમાં એક જગ્યા છે, આણંદમાં 2 જગ્યાઓ છે, બોટાદમાં 2 છે, મહુવામાં 2 છે. તો આ રીતે જે કુલ કેટલી જગ્યાઓ છે એ અહીં આપેલી જ છે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો આ જે જગ્યાઓ છે તમારા માટે ખૂબ ઉપયોગી છે. બધા સબ્જેક્ટની જાતે જોઈ લેજો, વિડીયો પુશ કરી લેજો અને ઝૂમ આઉટ કરીને જે પણ તમારે જોવું હોય ઝૂમ આઉટ અને ઝૂમ ઇન કરીને જોઈ શકો છો. આ જે જગ્યાઓ છે કયા સબ્જેક્ટની છે તો કે ગુજરાતીની છે, માધ્યમ ગુજરાતી છે, બરાબર. તો અહીં બધા જિલ્લાઓની જગ્યાઓ આપેલી છે, ખાસ ટોટલ જગ્યાઓ જોઈ લેજો. પછી મહિલાઓ માટે કેટલી છે, દિવ્યાંગો માટે કેટલી છે એ પણ જોઈ લેજો. તો જિલ્લાવાર જે જગ્યાઓ છે સેમ છે ચારે ભાષાઓમાં. 171 જગ્યાઓ છે જનરલની છે, 21 જગ્યાઓ જે છે એ એસસી કેટેગરીની છે, એસટી કેટેગરીની 83 બહુ જોરદાર જગ્યાઓ આવી છે, ઓબીસી કેટેગરીની 76 જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 40 જગ્યાઓ છે, કુલ 391 જગ્યાઓ છે. તો ચારે ભાષાઓ જે છે એમનો ક્રાઇટેરિયા સેમ છે, એટલે કે જગ્યાઓ સરખી છે, એકાદ જગ્યાનો ફરક છે, બાકી બધે આ જ સેમ સિસ્ટમ છે. તો આ રીતે 391 જગ્યાઓ છે. સાથે જિલ્લાવાર તમે જોઈ લેજો તો કયા જિલ્લામાં કેટલી છે, તો જિલ્લાવાર પણ સરખી જ હશે. તો 2 જગ્યાઓ સિટીની એડ થાય છે, 2 ને 1 3. તો આ રીતે 2 જગ્યાઓ વધવાને લીધે 393 કુલ આ ભરતીમાં થાય છે. હવે હિન્દીની વાત કરીએ તો હિન્દીમાં પણ સરખું જ છે, કાંઈ ફરક નથી. તો વિડીયો પુશ કરીને જોઈ લેજો. 390 જગ્યાઓ છે ને 3 જગ્યાઓ સિટી એરિયાની છે, તો 393 જગ્યાઓ છે. તો હિન્દીમાં જોઈ શકો છો કુલ જગ્યાઓ જે છે એ 393 છે.
તે ઉપરાંત અંગ્રેજીની વાત કરીએ તો અંગ્રેજીમાં પણ એ જ સિચ્યુએશન છે, એટલે કે જગ્યામાં કોઈ ફરક નથી. તો અંગ્રેજીને પણ તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. તો જે જગ્યાઓ છે એ 393 જગ્યાઓ છે, એ પણ સેમ જ છે, બરાબર. કેટેગરી બધા પ્રમાણે સરખી છે. જિલ્લા વાઇઝ જોઈ લેજો, જિલ્લા પ્રમાણે પણ એમ જ હશે, વધારે ફરક નહીં હોય. પછી સંસ્કૃત છે, તો સંસ્કૃતની જગ્યાઓ પણ સેમ જ છે. તો 393નો આંકડો તમે જોઈ શકો છો, બરાબર. તો ચારેય ભાષાઓની જગ્યાઓ જિલ્લાવાર ખાસ જોઈ લેજો. સામાજિક વિજ્ઞાનની જગ્યાઓ આપણે 6 મહિના પહેલાં કીધું હતું કે 2600ની આસપાસ જગ્યાઓ આવી રહી છે, તો કચ્છ સાથે 2600ની જગ્યા આવી છે અને બહુ જોરદાર જગ્યાઓ આવી છે. ઘણા વર્ષથી સામાજિક વિજ્ઞાનની જગ્યાઓ ઓછી આવતી હતી, આ વખતે વધારે આવી છે. તો જે કુલ જગ્યાઓ છે આપણે અહીં તમે જોઈ શકો છો 2082 છે. તો ઓપન કેટેગરીની કેટલી છે એ પણ જોઈ લેજો. સાથે તમામ જગ્યાઓ અહીં આપેલી જ છે, આ રીતે તમે જોઈ શકો છો. તો 851 ઓપન કેટેગરી છે, એસસીની 97 છે, એસટી કેટેગરીની 527, ઓબીસીની 398 છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની 209 જગ્યાઓ છે. સાથે આ બાજુ મહિલાઓની છે, દિવ્યાંગ ઉમેદવારોની છે, એ પણ તમે જોઈ શકો છો. જિલ્લાવાર જોવા માંગતા હો તો પણ જોઈ લેજો. તો આ જે જિલ્લાના ગામડા છે એના માટેની જગ્યાઓ છે અને આ જે સિટી એરિયા છે, નગર છે, તો શહેરી વિસ્તારની જગ્યાઓ છે, એટલે કે નગરપાલિકા, મહાનગરપાલિકાની, એટલે કે પ્રોપર સિટીમાં નોકરી કરવી હોય તો એના માટેની આ જગ્યાઓ તમે જોઈ શકો છો. કુલ 12 જગ્યાઓ, 43 છે, બરાબર. તો આ રીતે ભાષાઓની જગ્યાઓ પણ આપેલી છે. હવે રોજના 400 ઉમેદવાર બોલાવશે ને 12 દિવસ છે, તો આપણને એ ખબર નથી કે સૌ પ્રથમ ગણિત વિજ્ઞાનના બોલાવે છે, સામાજિકના બોલાવે છે કે ભાષાના બોલાવે છે. તો એ તમે જાણતા હો તો કોમેન્ટ કરી લેજો. તમારા કોલ લેટરમાં લખેલું જ હશે કે ગણિત વિજ્ઞાનના આથી આ તારીખ 3 દિવસ માટે છે, ગણિત વિજ્ઞાન માટે 4 દિવસ આપ્યા હશે, સામાજિકમાં પણ 4 દિવસ આપ્યા હશે અને જે ભાષા છે એના માટે પણ 4 દિવસ હશે. તો આ રીતે 12 દિવસ છે, બરાબર. તો કઈ તારીખે તમારું ચાલુ થાય છે આપણને ખબર નથી, પણ જે જગ્યાઓ અપડેટ રોજ મળતી રહેશે એ પ્રમાણે આપણે આપતા રહીશું. સાથે મેરિટના વિશ્લેષણ વિશે તમે વધારે જોવા માંગતા હો તો આપણે જે Exam Saathi યુટ્યુબ ચેનલ છે એમાં વિડીયો જૂના મૂકેલા જ છે, તો એના પરથી તમે મેરિટ બાબતે જોઈ શકો છો. એમાં બધી જ વાતો આપણે કરેલી છે કે રિપીટરો કેટલા હોઈ શકે છે, પછી 9થી 12માં કેટલા જશે. તો આ જે મેરિટ મેં અત્યારે અગાઉ જે રજૂ કર્યું છે એમાં તમે થોડા નિશ્ચિંત રહેજો. મેરિટ મેં કહ્યું એ જ સાચું છે એવું જરૂર નથી, મેરિટ એનાથી ડાઉન પણ રહી શકે છે. પણ હવે જે અપ રહેવાની સિસ્ટમ છે એ 6થી 8માં નહીં રહે, કારણ કે જે 9થી 12ની કામગીરી છે પૂર્ણ થઈ ગઈ છે, 11થી 12નું પણ પૂર્ણ થઈ ગયું છે, એટલે જે ઉમેદવારો ગેરહાજરનું પ્રમાણ છે થોડું વધારે રહેશે. તો આ રીતે જે મેરિટ છે એ અનુમાન કરતાં ઓછું રહે એવી આપણે અપેક્ષા રાખીએ છીએ, એના લીધે વધારે ઉમેદવાર લાગી શકે. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel જરૂર સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ પડે તો લાઇકમાં જરાય કંજુસાઈ ન કરતા. તે ઉપરાંત મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. Thank you very much.